કચ્છ જિલ્લામાં વરસાદ બાદ પાટનગર ભુજ શહેરના મોટાભાગના રસ્તાની હાલત મગરની પીઠ સમાન થઈ ગઈ છે. ભુજમાં આંતરિક રસ્તાઓ જ નહીં, મુખ્ય માર્ગોની હાલત પણ ખરાબ થઈ ગઈ છે. જ્યુબિલી સર્કલ હોય કે પછી હોસ્પિટલ રોડ, આરટીઓ સર્કલ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભીડ ગેટ હોય કે પછી Sarpat gate, new station road હોય કે પછી આત્મારામ રિંગ રોડ હોય, તમામ જગ્યાએ રોડ પર ઠેક ઠેકાણે ડામર ઉખડી જતા કપચીઓ વેરવિખેર થઈ ગઈ છે. રસ્તાની આ ખરાબ સ્થિતિના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદે તંત્રની નબળી ગુણવત્તાવાળા કામની પોલ ખોલી છે. લોકોનો તંત્ર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે.
કચ્છ જિલ્લામાં ભારે વરસાદ બાદ ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો જ્યાં જોવો ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે. આપણી સાથે ભુજના સ્થાનિક છે, સીધી એમની સાથે વાત કરશે. મામદભાઈ, અત્યારે ભુજ શહેરના રોડ રસ્તાની કેવી સ્થિતિ જોવા મળી રહી છે?
ભુજ શહેરની વાત કરીએ તો આજે ભુજ શહેરમાં જે થોડાક સમય પહેલા વરસાદ થયો અને એ વરસાદ બાદ જે સ્થિતિનું નિર્માણ થયું છે, માત્ર ભુજ શહેરની પ્રજા જ આ સહન કરી શકે. બાકી બીજું કોઈ શહેર હોય તો આની અંદર બહુ મોટું આંદોલન નિર્માણ પામે અને પ્રશાસનને ખડે પગે આ કામગીરી કરવી પડે. પરંતુ ખરેખર ભુજની જે ખમીરવંતી અને સહનશીલ પ્રજા કહેવાય કે એમણે ખરેખર આ બધી જ વસ્તુ સહન કરી રહી છે, તકલીફો ભોગવી રહી છે. ભુજ શહેરની અંદર વાત કરીએ તો ભુજ શહેરમાં તાજેતરમાં પડેલા જે વરસાદ છે એ વરસાદ બાદ ભુજ શહેરનો કોઈ રસ્તો, એ પછી રિંગ રોડના નામે ઓળખાતો હોય, નેશનલ હાઈવેના નામે ઓળખાતો હોય કે ભુજ શહેરના સ્લમ વિસ્તારમાં આવેલા ગલી ખાંચાના રસ્તાઓ હોય, કોઈ રસ્તાઓ એવા નથી કે જેની અંદર ખાડા પડેલા ના હોય અને ફૂટ ફૂટ જેટલા એ ખાડાઓ પડેલા છે, જે ખાડાઓના કારણે અત્યારે લોકો ભયંકર હાલાકી ભોગવી રહ્યા છે, અકસ્માતની સંભાવના છે. પ્રશાસન માત્ર નિવેદન કરી રહ્યું છે કે અમે લોકોએ આ કામગીરી કરી છે, આ કામગીરીના વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, પરંતુ પ્રશાસન ખાડા પૂરવાની કામગીરીમાં કોઈ પણ જગ્યાએ દેખાતું હોય એવું નજરે નથી ચડ્યું. ભુજ શહેરના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ભુજ શહેરનો પછી નેશનલ હાઈવેનો માર્ગ હોય, ખેંગાર પાર્ક હોય, સરપટ ગેટ હોય, અમરનગર હોય, સંજોગનગર રોડ હોય કે પછી ખેંગાર પાર્ક અને હોસ્પિટલ રોડના વિસ્તારો હોય, કોઈ રસ્તો એવો નથી કે જ્યાં કને ખાડા પડેલા હોય. આપના માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે આ કામગીરી તાત્કાલિક, કોઈ અકસ્માત થાય અને લોકોના મૃત્યુ થાય એના પહેલા આવા અકસ્માતો રોકવા માટે આ જે ભયંકર ખાડા પડેલા છે રોડની અંદર ને શહેરની ઓળખાણ એ ખાડાઓના શહેર તરીકે થવા જઈ રહી છે, ત્યારે આ કામગીરી તાત્કાલિક કરવામાં આવે એવી આપના માધ્યમથી અપીલ કરું છું.
ચોક્કસથી ભારે વરસાદ બાદ ભુજ શહેરમાં જ્યાં જોઈએ ત્યાં ખાડા જોવા મળી રહ્યા છે, પરંતુ તંત્રનો દાવો છે કે સમગ્ર ભુજ શહેરમાં ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ કામગીરી માત્ર કાગળ ઉપર થતી હોય તેવું હાલ સુધી લોકોનું માનવું છે. Paresh Rajgor, Gujarat news, Bhuj.